નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ આક્ષેપ પ્રત્યાક્ષેપ ક્યાં સુધી. આપણે તમામ લોકો એમ વિચારતા હોય છે કે જ્યારે ચૂંટણી આવતી હોય છે તો ત્યારે મહત્વના ચર્ચા મુદ્દાઓ પર ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવતી હોય છે. અત્યારના સમયમાં ક્યાંક આક્ષેપ પ્રત્યાક્ષેપ જ યથાવત જોવા મળતો હોય છે. ક્યાંક અત્યારે તમામ લોકો એમ જ વિચારતા હોય છે કે ના, આક્ષેપ પ્રત્યાક્ષેપ ચલો કરશે, શરૂઆત થઈ છે, કરશે, પણ મુદ્દાઓ પણ કંઈક જોવા મળશે. મુદ્દાઓ ક્યાંય નહીં, ના મોંઘવારી, ના બેરોજગારી, ના અન્ય કોઈ પણ મુદ્દાઓ. માત્ર ને માત્ર એક કે બે વસ્તુ અત્યારે તો જોવા મળતી હોય છે કે ના, આ સરકારે આમ કર્યું તો આ સરકારે અમે આમ કર્યું, અમે હવે આમ કરીશું, આ લોકો આમ થશે. એટલે પણ જે મુદ્દાઓ પર, એટલે કે જે મુદ્દાઓ પર ચર્ચા વિચારણા થવી જોઈએ, પરંતુ એ ચર્ચા વિચારણા થતી નથી. મલ્લિકાર્જુન ખડગે દ્વારા એક સભામાં સંબોધન કરવામાં આવ્યું હતું અને સભામાં એમ કહેવામાં આવ્યું કે India ગઠબંધન આ વખતે સરકાર બનાવવા જઈ રહ્યું છે. India ગઠબંધન જે સરકાર બનાવવા જઈ રહ્યું છે તેની સામે ક્યાંક જે રાહુલ ગાંધી દ્વારા પણ જે ખટાખટને લઈને જે જે શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેમણે પણ નિવેદન આપ્યું હતું કે ના, અમારી જે પણ કોઈ અત્યાર સુધી મેનિફેસ્ટોમાં જે પણ કોઈ બાબતો છે તેને અમે અત્યારે હાલ તો લાવીશું, દરેક લોકો સુધી પહોંચાડવાનો પણ એક પ્રયત્ન કરીશું. અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે એક જ બાબત ઉડીને આંખે આવે એવી છે કે આક્ષેપ પ્રત્યાક્ષેપ જ છે. ના જાહેર જનતાની કોઈ વાત થતી હોય છે, ના તેમના મુદ્દાઓને લઈને કોઈ વાત થતી હોય છે, ના આગામી સમયમાં કયા કયા સ્ટ્રેટેજીને લઈને આગળ ચાલશે કોઈ પણ રાજકીય પક્ષ. હું એકલું ભાજપ અને કોંગ્રેસની વાત નથી કરતો, પણ આગામી સમયમાં તેમના દ્વારા કેવી રીતના કાર્ય કરવામાં આવશે તેના લઈને તો કોઈ વાતચીત અત્યારે જોવા મળતી જ નથી. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે હિરેનભાઈ બેંકર કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, જયવંતભાઈ પંડ્યા કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને સ્નેહલભાઈ જોશી કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. બુલડોઝર ક્યાં ચલાવવું ક્યાં નહીં એ યોગીજી પાસેથી શીખવું અત્યારે હાલ તો બહુ જરૂરી છે તેવું વડાપ્રધાન NarendraModi એ યુપીમાં જે નિવેદન આપ્યું અને ત્યાં તેમણે કહ્યું હતું. જયવંતભાઈ, આક્ષેપ પ્રત્યાક્ષેપ, મુદ્દાઓની કોઈ વાત નથી. આજે એક ભાવનાત્મક અપીલ પણ સોનિયા ગાંધીએ કરી રાયબરેલીમાંથી. રાયબરેલીના તેઓ છેલ્લા ઘણા સમયથી તેઓ સાંસદ પણ જે રહી ચૂક્યા છે અને તેમાં પણ તેમણે એમ કહ્યું કે હું મારા દીકરાને તમને સોંપી રહ્યું છું અને હવે તમે તેમને જીતાડશો એવી આશા પણ હું વ્યક્ત કરું છું. એટલે આ ભાવનાત્મક અપીલો, આક્ષેપ પ્રત્યાક્ષેપો પણ ક્યાંક મુદ્દાઓ હજુ પણ ચર્ચાતા નથી. શું કહેશો?
પહેલી વાત તો એ છે કે આપણે ત્યાં હેડલાઇન જે બને છે એ હેડલાઇનની આપણને યાદ રહી જાય છે. દાખલા તરીકે બે હજાર સાતમાં સોનિયા ગાંધીએ નરેન્દ્ર મોદીને મોત કા સોદાગર કહ્યા, આપણે એમ જ માનીએ છીએ કે એના કારણે ભાજપ છે જીત્યો ફરીવાર. એવી જ રીતે બે હજાર ચૌદમાં મણિશંકર અય્યરે નરેન્દ્ર મોદીને ચા આમ કે અમારા કાર્યાલયમાં વેચવા આવવું હોય તો આવી શકાય એમ કહ્યું, એ આપણને યાદ છે. પરંતુ માત્ર એના કારણે ચૂંટણી જીતાતી નથી, અથવા તો એવું આપણને લાગે છે કે ભાઈ સોનિયા ગાંધી એમ કહ્યું કે હવે હું મારો દીકરો છે તમને સોંપી રહી છું, તો આ આ છે એક હેડલાઇન છે. અને એ આપણે હેડલાઇન મીડિયામાં એટલા માટે બનાવીએ છીએ કે એમાંથી સૌથી અસર કરતા જે ભાગ હોય એ આપણે ઉપાડતા હોઈએ છીએ. હું પણ મીડિયા પર્સન છું એટલા માટે કહું છું. તો એ પછી આપણને યાદ રહી જાય છે કે ભાઈ ના, આ બીજા બધા તો મુદ્દા ચર્ચાયા જ નથી. એટલે હું સાવ નિરાશાવાદી નથી જોતો આ ચિત્રને, એટલા માટે કે ચાહે ભાજપ હોય, ચાહે કોંગ્રેસ હોય, ચાહે આપ હોય કે બીજા કોઈ પણ પક્ષો હોય, એ દરેક પોતાના મુદ્દા છે મૂકી રહ્યા છે, પોતાના સભાઓમાં મૂકી રહ્યા છે, પોતાના ચૂંટણી ઢંઢેરામાં મૂકી રહ્યા છે. એ એની સાથે સંમત હો ન હોય એ અલગ વાત છે, એની એ આખી અલગ વાત વસ્તુ થઈ ગઈ. પરંતુ બધા મુદ્દા છે એ તમે જો એમની સભાને આખા પ્રચાર, એમની જે વક્તવ્ય હોય છે એને આખે આખા સાંભળો તો એમાં તમને ઘણા બધા મુદ્દા આવશે કે ભાઈ શિક્ષણના મુદ્દા આવશે, મોંઘવારીના મુદ્દા આવશે, બેરોજગારીના મુદ્દા આવશે, અથવા ભાજપ તરફે એમણે કરેલા કામોના મુદ્દા આવશે, વિકાસના મુદ્દા આવશે. એમના ઇન્ટરવ્યુ જુઓ, આ વખતે ઇન્ટરવ્યુ ઓછા થઈ રહ્યા છે, જોકે શાસક પક્ષોના લોકોના ઇન્ટરવ્યુ વધારે થઈ રહ્યા છે, ત્યારે વિપક્ષોના લોકોના ઇન્ટરવ્યુ ઓછા થઈ રહ્યા છે. તો એ થવું જોઈએ, ઇન્ટરવ્યુ આપવા જોઈએ, કેમ નથી આપી રહ્યા ચર્ચાનો વિષય છે. પરંતુ જે એમાં પણ તમે જુઓ તો ગઈકાલે જે આજ તક ઉપર નરેન્દ્ર મોદીનો ઇન્ટરવ્યુ આવ્યો તો એમણે પોતે મહિલાઓ માટે કેટલું કામ કર્યું એ Gujarat માં અથવા તો દેશમાં એ એમણે બતાવ્યું કે ઓબામા આવ્યા હતા તો બધા જ મહિલાઓ હતા, અથવા તો હમણાં ઇજિપ્તના રાષ્ટ્રપ્રમુખ આવ્યા હતા ત્યારે પણ બધી મહિલાઓ જ એનું સંચાલન કરતી હતી. તો એ બધી વાત છે મૂકી રહ્યા છે. માત્ર આપણે એક આપણને એમ લાગે છે કે અને આ આપણે બચવું જોઈએ, હું તો માનું છું, કારણ કે આનાથી મતદારોમાં ક્યાંક નિરાશાનો ભાવ ઉત્પન્ન થાય છે અને એની અસર મતદાન ઉપર પડતી હોય એવું મને લાગે છે.
જે રીતે ક્યાંક જે કોન્ફિડન્સ અત્યારે હાલ તો જે બતાવવામાં આવ્યો છે કે ના, આ વખતે India ગઠબંધન જ આ વખતે જીતવાના છે, અને બીજી બાજુ વડાપ્રધાન મોદી એમ કહી રહ્યા છે કે આ વખતે કોંગ્રેસ એ મિશન ફિફ્ટી ઉપર અત્યારે હાલ તો આવી જશે.
હમ.
એટલે જે પ્રકારની ઇલેક્શનના ચોથા તબક્કા પછી ભાજપ સંપૂર્ણ સત્તા બહાર નીકળી રહી છે એ પ્રકારના દ્રશ્યો આપણને જોવા મળે. એમના બિંદુઓ તમે જોવા તો આપણને ખબર પડે કે એમની જે ભાષા છે, એમની બોલી છે, એમને કહેવાની રીત છે, આ તમામ તબક્કે ધીરે ધીરે કોન્ફિડન્સ લેવલ ઘટી રહ્યો છે. સામા પક્ષે કોંગ્રેસ પક્ષ અને યુપીએ વખતના જે ગઠબંધનમાં અમે હતા અને નવા જે આવ્યા એની સાથે India ગઠબંધન જે અમે બનાવ્યું, India ગઠબંધનના તમામ પક્ષો એ સાથે મળીને એક જ અવાજ કહી રહ્યા છે કે તાનાશાહ સરકારને બંધારણને બદલી તોડી નાખવાની કામગીરી કરવામાં માહિર એવી ભાજપ સરકારને હટાવવા માટેની કામગીરી કોંગ્રેસ પક્ષ અને India ગઠબંધન કરશે. તમે ખૂબ સારી વાત કરીને ડિબેટ પણ ખૂબ સારા વિષય પર છે કે જનતાના મુદ્દા ક્યાં? આટલી મોટી ઇલેક્શન, વિશ્વનું સૌથી મોટું લોકશાહી તંત્ર, એનો મોટો પર્વ, અને એમાં તમે જનતાના મુદ્દા કેન્દ્ર સ્થાને હોવાની જગ્યાએ આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા હોય ત્યારે જનતા કન્ફ્યુઝ થાય કે અમારી વાત ક્યાં છે. જેમ કે કોંગ્રેસ પક્ષનો મેનિફેસ્ટો તો સૌથી વધુ અઠ્ઠાણું લાખ લોકોએ ડાઉનલોડ કર્યો અને જોયો અને વાંચ્યું કે એમાં કયા કયા મુદ્દાઓ લોકોને વચ્ચે સ્પષ્ટતા છે. એટલે એ એક સારી વાત છે કે લોકોને પોતાની વાત, પોતાને ખિસ્સામાં શું આવશે, પોતાની જીવનમાં શું બદલાવ આવશે, એ બધી વાતમાં રસ છે. ત્યારે એક સારી પહેલ ત્રણ રિટાયર્ડ જજ દ્વારા કરવામાં આવી અને એક સ્પષ્ટ વાત કરવામાં આવી કે જે મુખ્ય પક્ષ છે અને જે સત્તાધારી પક્ષ છે, એટલે કે નરેન્દ્ર મોદીજી અને રાહુલ ગાંધીજી, એક એક પ્લેટફોર્મ પર આવે અને ભારત નિર્માણ માટે તમે શું કરવા માંગો છો, તમારું વિઝન શું છે, એની વાત કરવામાં આવે. એનો એક પ્રપોઝલ મૂકવામાં આવ્યું. ચોવીસ કલાકની અંદર રાહુલ ગાંધીજીએ પ્રપોઝલ સ્વીકાર્યું અને કહ્યું કે ભારતના વિઝન માટે, ભારત નિર્માણના વિઝન માટે અમે શું કરવા માંગીએ છીએ, India ગઠબંધન શું કરવા માંગે છે, એના માટે અમે તૈયાર છીએ, તમે જે પ્લેટફોર્મ નક્કી કરો. પરંતુ સામા પક્ષે હજુ સુધી ના પ્રતિનિધિ આવ્યો છે, ના મોદીજીએ હા કરી છે. એ દર્શાવે છે ખાલી લચ્છેબાજી ભાષણો કરવાના, લોકોને ભરમાવાના, એ વાત કરીને ક્યાં સુધી તમે વોટ લેશો? બે હજાર ચૌદ બે હજાર ઓગણીસમાં લોકો ભરમાયા, બે કરોડ રોજગારની વાત કરવામાં આવી, સો સ્માર્ટ સિટીની વાત કરવામાં આવી, પેટ્રોલ ચાલીસ રૂપિયા કરવાની વાત કરવામાં આવી, ડોલર તમારો, અંતે કશું આવ્યું નહીં, લોકોના ખિસ્સામાં કશું ના આવ્યું. જે એમના ઉદ્યોગપતિ હતા એ એક કરોડપતિ થઈ ગયા, સામાન્ય જનતા રોડ ઉપર આવી ગયા. એટલે આ બધી વાત જે મુદ્દા આધારિત વાત થવી જોઈએ એ ક્યાંય જોવા ન મળી. એટલે તમે ખૂબ સારી વાત અત્યારે લઈને આવ્યા છો કે મુદ્દા આધારિત વાતમાં કયો પક્ષ અત્યારે વાત કરી રહ્યો છે એ જનતા જોઈ રહી છે.
બિલકુલ, એટલે સવાલ પણ એ છે કે ના આ વખતે ભાજપે શું કર્યું કે કોંગ્રેસે શું કર્યું, પણ હવે જાહેર જનતા શું કરશે સવાલ યથાવત છે. સ્નેહલભાઈ, ક્યાંક મુદ્દા નથી જોવા મળતા, આ વખતે માત્ર ને માત્ર આક્ષેપ પ્રત્યાક્ષેપ જોવા મળી રહ્યા છે, શું કહેશો?
યજ્ઞભાઈ, આપણે હમણાં કોંગ્રેસના મિત્રને સાંભળ્યા અને મારે નાઇન્ટીન એટી ફાઈવમાં એ લોકો એટી ટુ પર્સન્ટ જે seat seats eighty two percent seats એ લોકો જીત્યા હતા અને અત્યારે એ લોકો જે છે તે એટી એટ પર્સન્ટ બે હજાર ઓગણીસમાં હાર્યા છે.
સેલભાઈ, આપનો અવાજ નથી આવતો.
અને આ જે ડિક્લાઇન છે, શાર્પ ડિક્લાઇન છે, અત્યારે સો ની નીચે એ લોકો પહોંચી ગયા છે, બે ફિગરમાં પહોંચી ગયા છે યજ્ઞભાઈ. તો આ એ પાર્ટીને સમજવાનું છે કે નાઇન્ટીન એટી ફાઈવમાં જયારે એ લોકોએ સ્પષ્ટ બહુમતીની સરકાર બનાવી હતી ત્યારથી અત્યાર સુધી એ લોકો સતત લોકસભાની સીટો આટલા મોટા પાયે ખોતા કેમ આયા છે એ સમજવાના બદલે એ લોકો નરેન્દ્ર મોદીજીને ગાળો દેવાની વાત હોય કે પછી દેશના દુશ્મનો કે પાકિસ્તાનથી ધ્યાન રાખો એવી બધી એવી વાત હોય, આપણા દેશના લોકો કાળી ચામડીના છે, એ લોકો આફ્રિકન લાગે છે, અમુકનું નાક આવું છે એટલે મંગોલિયન લાગે છે, એવો ભેદભાવ ઊભો કરવા વાળા એમના નેતાઓ અને જાતિના આધારે એ લોકો જે વિગ્રહ કરવાની વાત કરતા હોય છે તે હવે સદંતર નિષ્ફળ જાય છે. એટલે એમના શહેઝાદા પહેલા ઉત્તર પ્રદેશથી જઈને કેરલા તરફ ગયા, કેરલા તરફ જઈને પણ લાગ્યું કે હવે સફળતા મળશે નહીં મળે ખબર નહીં, તો પાછા આવીને આજે જેમ કીધું એમ ભાવનાત્મક વાતો થઈ કે ભાઈ મારો દીકરો છે એમને આપ્યો છે, સારું છે. બધા દરેકે દરેક વ્યક્તિ, હું તો કઉ છું દેશનો દીકરો છે ને દેશની જનતા માટે કોઈ પણ ઉમેદવાર હોય તો તે એનો પ્રતિનિધિ હોય છે અને એ મહત્વનો જ હોય છે, ના કે કોઈ એક પાર્ટીનો કોઈ એક નેતા. તમે એ જુઓ, આજે તમે જોશો તો એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે રાહુલભાઈ, તો યાત્રાઓ રાહુલ ગાંધીજી કાઢે, એમના અધ્યક્ષ ને બધા એમની પાછળ ચાલે, ક્યાંય ગયા હોય તો એ આગળ ઉભા રહે, એમના અધ્યક્ષ એમની પાછળ ઉભા રહે. એટલે આ એક પરિવારની પાર્ટી જે બની ગઈ છે યજ્ઞભાઈ, એ આખી ભારત અને આખી દુનિયાએ જોયું છે. અને વાત છે આક્ષેપ પ્રત્યાક્ષેપની, તો જયારે ભારતીય જનતા પાર્ટીની વાત આવે તો ભારતીય જનતા પાર્ટીના આદરણીય નરેન્દ્ર મોદીજી એમના કરેલા કામોની વાત કરે છે, કારણ કે ઘણા બધા કામો કર્યા છે, કરોડો લોકોને ઘર આપવાથી લઈને રાશન આપવાથી લઈને જયારે જયારે પણ તકલીફ પડી છે તો આદરણીય નરેન્દ્ર મોદીજીને ભારતીય જનતા પાર્ટીની સરકારો એમની પડખે ઉભી રહી છે. એટલે આ વખતે આ જે આક્ષેપ પ્રત્યાક્ષેપ વાળી વાત છે એ ખરેખર મને એવું લાગે છે કે કોંગ્રેસ પાસે તો હવે આક્ષેપોની પણ ટોટો પડી ગયો છે. એટલે હવે એમ કે છે કે ભાઈ પાકિસ્તાન જોડે કોળું વલણ રાખો અને એ લોકો જોડે એટમ બોમ્બ છે. એટલે આ પ્રકારે એક હું મારી વાત અડધી મિનિટમાં પૂરી કરી છે ભાઈ. એટલે આ તમે જુઓ કે આ લોકોની માનસિકતા કેવી છે કે આખા દેશની અંદર પડોશી જોડે એટમ બોમ્બ છે એવી વાત કરી અને જે વાતાવરણ ડોળવાનો જે પ્રયાસ કરે છે, શાંતિને ભંગ કરવાનો પ્રયાસ કરે છે અને પાકિસ્તાન પ્રત્યેનો પ્રેમ એ ફૂટી ફૂટીને બહાર આવે છે, એ જ બતાવે છે યજ્ઞભાઈ કે આ લોકોની માનસિકતા કેવી છે ને. નાઇન્ટીન એટી ફાઈવમાં ચારસો સીટ અને અત્યારે એ લોકો અત્યારે એ લોકો
પણ તમે ક્યાંક કોંગ્રેસ પાર્ટીના જ મુદ્દાઓ કહી રહ્યા છો, it's okay. પણ હિરેનભાઈ, આમાં સવાલ પણ અત્યારે હાલ એ થાય છે કે ક્યાંક India ગઠબંધનમાં અત્યારે હાલ તો જે તિરાડોના સમાચાર પણ સામે આવ્યા છે, શું આ ગઠબંધન દશેરાએ પેલું ઘોડું દોડશે કે કેમ? એક સવાલ યથાવત જોવા મળતો હોય છે.
યજ્ઞભાઈ યજ્ઞભાઈ તમે જયારે સ્નેહલભાઈ બોલ્યા હતા, હું ઘડિયાળ જોઈ રહ્યો હતો, પોણા ત્રણ મિનિટની આસપાસ બોલ્યા, પણ એમાંથી દોઢ થી વધારે મિનિટ એ કોંગ્રેસ કોંગ્રેસ, રાહુલ રાહુલજી આના વિશે વાત કરવામાં આવી. પોતાની વાત એટલે કે જનતાની વાત, તમે શું કર્યા છો એના વિશેની ક્યાંય ચર્ચા કરવામાં આવી. અમે આજ કહી રહ્યા છીએ કે તમે દસ વર્ષ જેટલો લાંબો કાળ હવે વચ્ચે હવે વચ્ચે પ્લીઝ હવે વચ્ચે વચ્ચે નહીં બોલો સ્નેહલભાઈ, વચ્ચે નહીં બોલો સ્નેહલભાઈ, વચ્ચે નહીં બોલો સ્નેહલભાઈ, વચ્ચે નહીં બોલો.
અરે પણ અમારે શું બોલવું? એક મિનિટ ભાઈ, અમારે કેવી વાત કરવી, શું કરવી એ કોંગ્રેસ અમને ગાઈડ નહીં કરે. એ
આપણે એટલી સહનશીલતા રાખીએ, આપણે એટલી સહનશીલતા રાખીએ. એટલે કે એટલે એમને એમને એમ કરવું જોઈએ કે તમે દસ વર્ષ એટલા સારા સારા કામ તમે શું કામગીરી કરી, જનતાને તમે શું લાભ આપ્યા?
ડિબેટમાં બોલી શકે.
એ એટલે હું એ જ કહેવા માંગુ, દસ વર્ષ જેટલો લાંબો કાર્યકાળ તમારો હોવા છતાં તમે હજુ પણ લોકોને કહી શકતા નથી કે તમે દસ વર્ષમાં તમે શું આપ્યા. હું બે હજાર ચાર થી ચૌદ નો કાર્યકાળ તમને કહેવા માંગીશ કે મેં રાઇટ ટુ એજ્યુકેશન આપ્યું, રાઇટ ટુ ફૂડ આપ્યું, રાઇટ ટુ ઇન્ફોર્મેશન આપ્યું, રાઇટ લોકોને બે હજાર ચાર થી બે હજાર ચૌદ ના યુપીએ ના કાર્યકાળ દરમિયાન અમે આપી હતી.
કેવી રીતે કહી શકે?
અને આ જ પ્રકારની વાત એ કોઈ પણ ભાજપના પ્રવક્તા આવીને કહી શકતા નથી, કારણ કે કે એમને અત્યાર સુધીમાં કોઈ કામ એવા કર્યા નથી કે જે લોકોની વચ્ચે જેને ગણાવી શકે. એટલા જ માટે બેતુકી વાતો કરવી પડે છે. પહેલા તબક્કા, બીજા તબક્કા, ત્રીજા તબક્કા.
તમે તમે પણ ક્યાંક આક્ષેપ પ્રત્યાક્ષેપ જ કરો છો ને, તમે શું કર્યું? તો
તમે તમે ખૂબ સારી વાત કરી યજ્ઞભાઈ. તમે અમારા તમામે તમામ આજે પણ અવેલેબલ હશે, અમારી youtube channel પર અવેલેબલ છે તમામે તમામ ડિબેટ, તમામે તમામ અમારા જાહેર સભા છે.
અરે જમીનની વાત કરો, youtube ચેનલ ને facebook twitter વાત ના કરો.
અરે વચ્ચે અરે વચ્ચે
ભાઈ એક
જમીન પર તમે શું કર્યું
નહીં બોલો સ્નેહલભાઈ,
મિનિટ, એક મિનિટ, એક મિનિટ સ્નેહલભાઈ,
એની વાત કરો.
સ્નેહલભાઈ વચ્ચે ના બોલો.
સ્નેહલભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
આ પ્રકારની આ પ્રકાર આ પ્રકાર તમે ઉત્તેજિત ન થાઓ, તમારો પણ વારો આવશે. એટલે અમે સંપૂર્ણપણે કહીએ છીએ કે અમારી તમે ત્યાં સભાઓ પણ જુઓ, અમે પાંચ ન્યાયની વાત કરી રહ્યા છીએ, રોજગારી ન્યાયની વાત કરીએ છીએ, યુવા ન્યાયની વાત કરી રહ્યા છીએ, મહિલા ન્યાયની વાત કરીએ છીએ, હિસ્સા ન્યાયની વાત કરીએ છીએ, શ્રમિક ન્યાયની વાત કરીએ છીએ.
એક લાખ રૂપિયાની લાલચ આપી એ તો કહો તમે.
આ તમામે તમામ વસ્તુઓ. અરે સ્નેહલભાઈ પ્લીઝ વચ્ચે, અરે અરે પણ પછી સ્નેહલભાઈ, હવે હવે આપણને ખબર છે કે આપણે જવાના છીએ સરકારમાંથી, એટલે આટલા ઉત્તેજિત ન થાઓ.
એક લાખ રૂપિયાની લાલચ આપી એ તો કહો.
અમે સરકારમાં આવીશું, તમને બોલવા દઈશું.
બહુ બહુ તમારા લોકો તમારા
જયારે વિપક્ષમાં તમે ત્યારે અમે બોલવા દેતા, તમે જયારે બે સીટ ઉપર હતા ત્યારે પણ તમને અમે સ્થાન આપેલું છે.
સ્નેહલભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ, સ્નેહલભાઈ, સ્નેહલભાઈ એક જ મિનિટ,
નહીં, એટલે હું એમ જ કહું છું કે સત્તામાં બેઠા છો એટલે થોડું એટલી એ પ્રકારની મર્યાદા રાખો. તમે જયારે વિપક્ષમાં હતા તમારી પર સીટો પડી તો પણ તમને વિપક્ષ ઉપર અમને આપ્યું છે.
તમે કે મારે શું બોલવું અને મારે શું ના બોલવું?
એટલે સાંભળવાની સાંભળવા સાંભળવાની થોડી રાખો.
હિરેનભાઈ, તમારે તમને એવો હક કોને આપ્યો?
લોકો
શું બોલવું એ તમે
સ્નેહલભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ, સ્નેહલભાઈ,
સ્નેહલભાઈ જોઈ રહ્યા છે,
નિર્ણય લેશો?
સ્નેહલભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ પ્લીઝ,
સ્નેહલભાઈ લોકો તમને જોઈ રહ્યા છે, સ્નેહલભાઈ લોકો તમને જોઈ રહ્યા છે. તમે સરસ તમારી વાત રજૂ કરજો. હું તમને એ જ વસ્તુ કહી રહ્યા છું કે વારંવાર અમે લોકોને કહી કે
તમને પણ જોઈ રહ્યા છે ભાઈ, તમને પણ જોઈ રહ્યા છે કે કોંગ્રેસના લોકો ડિક્ટેટ કરે છે કે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા શું બોલશે.
યજ્ઞભાઈ એમને મ્યુટ કરો યાર, યજ્ઞભાઈ એમને મ્યુટ કરો, યજ્ઞભાઈ એમને મ્યુટ કરો, એમને મ્યુટ કરો.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
આ રીતે ડિબેટ થોડી હોય.
અરે ભાઈ, એ જો હવે હવે તમે તમે ના કહો, તમે તમે સલાહ ના આપો કોને મ્યુટ કરવા, કોને અનમ્યુટ કરવા.
એટલે વારંવાર. અરે પણ વચ્ચે વચ્ચે બોલશો તો આ રીતે ડિબેટ જ ના થાય છે સ્નેહલભાઈ.
ભાઈ, આ રીતે ડિબેટ નહીં થાય.
સ્નેહલભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ, હું
આપણે ખાલી બોલ બોલ કરવાનું, આપણે
પણ તમે તમે પણ
આવું છું, હું આવું છું,
હર બાબતમાં
તમે પણ કેવી રીતે વાત કરો છો?
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
આપણે જ મન કી બાત બંધ કરી દેવાની.
સ્નેહલભાઈ, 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 એક જ મિનિટ, એક જ મિનિટ.
ત્યાં તો દિલ્હીથી તો મન કી બાત કર્યા કરે, અહીંથી પણ તમે મન કી બાત ચાલુ કરી નાખશો.
હિરેનભાઈ, મને એમ કહો, હિરેનભાઈ, મને એમ કહો કે તમે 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 આક્ષેપ પ્રત્યાક્ષેપ, તમે તમે પણ આક્ષેપ પ્રત્યાક્ષેપ જ કરો છો ને, ક્યાં પ્રોપર અત્યારે ચર્ચા થઈ?
જનતાની વાત કરવાની વાત રાખો બધા ભાઈ. અરે પણ વાત કરવા વચ્ચે વચ્ચે તમે કેમ બોલો છો? હું કહું છું સ્પષ્ટપણે તમારા કામમાં હું લડ્યો, નથી બોલ્યો.
એમ નહીં, હું હું તો હું તો લોકસભાની ચૂંટણીની વાત કરું છું. તમે પણ ક્યાંક આક્ષેપ પ્રત્યાક્ષેપ કર્યો કે દસ વર્ષમાં આમ થયું, દસ વર્ષમાં આમ થયું, પણ તમે શું કરશો એ તો અત્યારે કહો.
એટલે હું સ્પષ્ટપણે યજ્ઞભાઈ, અરે પણ વિપક્ષ તરીકે હું જવાબ માંગીશ જ ને યજ્ઞભાઈ. વિપક્ષ તરીકે હું, જનતા તરીકે, સામાન્ય ગુજરાતી તરીકે હું જવાબ માંગીશ કે તમે દસ વર્ષમાં શું કર્યું? હું હજુ પણ કહું છું, બે હજાર ચાર થી ચૌદમાં અમે રાઇટ ટુ એજ્યુકેશન આપ્યું, રાઇટ ટુ ફૂડ આપ્યું, રાઇટ ટુ ઇન્ફોર્મેશન આપ્યું, રાઇટ ટુ હેલ્થ, અમે આ બધી વસ્તુ અમે આપી એમને લોકોને, એના વિશે અમે વાત કરીએ. પણ તમે દસ વર્ષમાં તમે એક પણ વસ્તુ નથી આપી. ત્યારે તમારે આ વસ્તુ અલગ અલગ પાકિસ્તાનને ગાય ને ભેંસ ને મંગળસૂત્ર ને સ્કેનર ને આવું લાવવું પડે છે. કેમ આવું બોલવું પડે છે તમારે? કારણ કે તમે વસ્તુ કશું આપી શક્યા નથી. તમે બોલો ને કે સો સ્માર્ટ સિટી ક્યાં ગઈ? તમે બોલો ને કે અહીંયા અહીંયા તમારું જે સી પ્લેન ફરવાનું છે ક્યાં ફરવા ગયું છે? એટલે તમે વાર્તા ને વાર્તા કરવાની જગ્યાએ લોકોના જીવનમાં શું બદલાવ તમે લાયા છો, લોકોના ઘરોમાં શું બદલાવ લાયા છો, લોકોના ખિસ્સામાં કેટલી આર્થિક સહાયતા થઈ છે, તમે વાત કરો.
બિલકુલ જયવંતભાઈ, હવે સવાલ અત્યારે હાલ તો એ થાય છે કે જ્યારે આપણે જો અલગ અલગ મુદ્દાઓની વાત કરીએ, આમાં સત્તા પક્ષ અને વિપક્ષ બંને છે અને સત્તા પક્ષ અને વિપક્ષ માત્ર માત્ર એક જ બાબત અત્યારે હાલ તો કહી રહ્યા છે કે આમાં મુદ્દાઓની વાત કરી, પણ લાગે છે આ વખતે કોઈ મુદ્દાઓની વાત થઈ હોય તેમ?
નહીં, એટલે ફરીવાર હું કહીશ કે આઈ એમ વેરી પોઝિટિવ અને મુદ્દાની વાત થઈ છે. આપણે એ જોતા નથી એ જુદી વાત છે. અહીંયા પણ રાજકીય પક્ષોના પ્રવક્તાઓ છે એ પ્રકારનું વર્તન કરે છે સામ સામે, એટલે આપણને એવું લાગે છે. પરંતુ જો તટસ્થ રીતે જોવામાં આવે તો દરેક પક્ષે પોતાની રીતે વાત કરી છે.
ઓકે,
હા, એ વાત અલગ છે કે એમાં એક એક હિસ્સો એવો થઈ જતો હોય છે. દાખલા તરીકે રાહુલ ગાંધીએ વડાપ્રધાન સામે એકદમ તુતારી કરીને વાત કરી કે અરવિંદ કેજરીવાલ છે એ એવી વાત કરી રહ્યા છે કે અમે મને મત નહીં આપો તો મારે જેલમાં જવું પડશે. તો આ પ્રકારના મુદ્દાથી વાત કરવામાં આવે છે ને હેડલાઇન બધે છે, એના કારણે આવું થતું હોય છે. બાકી જેમ હિરેનભાઈએ પણ મુદ્દા ગણાવ્યા પોતાના કાર્યકાળમાં શું કર્યું હતું, એમ સ્નેહલભાઈએ પણ કહ્યું કે અમે આટલા આવાસો બનાવ્યા, આટલું કર્યું. હવે વાત એ છે કે અહીંયા આક્ષેપ પ્રત્યાક્ષેપને તમે જે મુદ્દો છેડો છે ને એને જરા જુદી રીતે જોવાની જરૂર છે. આક્ષેપ પ્રત્યે આક્ષેપ એ આપણે કરવા જોઈએ કે સામેવાળે શું નથી કર્યું, પણ તમે એક લીટી લાંબી કરવા માટેનો પ્રયાસ કરો. દાખલા કે રાજકીય પક્ષો છે એવી હુંસાતુસી કરે, એક સામે સામ સામેના નેતાને ખરાબ બતાડવાના બદલે કે ભાઈ અમે સો કિલોમીટર હાઈવે બનાવીએ છીએ તો અમે બસો કિલોમીટર હાઈવે બનાવીશું, અમે પાંચ લાખ લોકોને આ યોજનાનો લાભ આપીએ છીએ તો અમે દસ લાખ લોકોને આ યોજનાનો લાભ આપીશું. એમ જો કરવામાં આવે કે ભાઈ તમે આ સારું કર્યું છે પણ અમે એનાથી તમારી આ કમી રહી ગઈ છે તો એનાથી અમે વધારે સારું એનું કરવાનું બતાવીશું, તો એ જો કરવામાં આવે તો મને લાગે છે કે આ એક પ્રકારની એમ પેલી સ્પર્ધા થશે કે ભાઈ ઘણીવાર નથી હોતું કે હોશિયાર વિદ્યાર્થીઓ હોય તો એની વચ્ચે પહેલો નંબર લાવવા માટે તંદુરસ્ત સ્પર્ધા થતી હોય છે કે ભાઈ હું આજે પાંચ કલાક મેં વાંચ્યું તો બીજો કહે કે નહીં મેં સાત કલાક વાંચ્યું, તો એ જે સ્પર્ધા થાય ને તો એમાં પછી પરિણામ સારું આવતું હોય છે. સ્કૂલમાં પણ એવા લોકોને મોટિવેટ કરવામાં આવતા હોય છે. જો એ પ્રકારની સ્પર્ધા કરવામાં આવે તો મને લાગે છે કે આ હુંસાતુસી નીકળી જશે, એક ખરાબ રાજનીતિ છે એ પણ નીકળી જશે અને મતદારો પણ મતદાન કરવા માટે વધુ ને વધુ સંખ્યામાં બહાર આવશે.
વધુ એક પ્રશ્ન આપને છે જયવંતભાઈ, એવી ચર્ચાએ જોર પકડ્યું છે, મમતા બેનર્જી ક્યાંક આ વખતે India ગઠબંધનને જે પ્રમાણે સપોર્ટ હતો પરંતુ એ સપોર્ટ અત્યારે જોવા મળતો નથી. શું લાગે છે કે ના આ વખતે શરૂઆતની પહેલાં જ ક્યાંક ફાંટા પડવાની અત્યારે હાલ તો બાબત સામે આવી છે? કેમ કેમ કે એમણે એમ પણ કહ્યું છે કે અમે બહારથી સપોર્ટ આપીશું એમ.
એટલે આ તો એ જે ઇન્ડી ગઠબંધનમાં બધે જ ક્યાં શું લશ્કર લડે છે ખબર નથી પડતી. દાખલા તરીકે ગયા જૂનથી બધું ચાલુ થયું હતું, છેક ડિસેમ્બર સુધી આવીને અટકી ગયું.
India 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 ગઠબંધન
India નથી એમાં, તો તો પછી ગઠબંધન ન બોલાય, ઇન્ડી ગઠબંધન જ છે.
તો તો એમ તો એનડી તો તો એનડી જ બોલવું પડે ને, એનડીએ પણ ના બોલાય, એનડી જ બોલવું પડે આપણે. એનડીએ ગઠબંધન ના બોલે ને આપણે,
એનડીએ માં એનડીએ પછી ગઠબંધન બોલો ને એ ખોટું છે, ખાલી એનડીએ બોલો ને તો ચાલે.
એટલે એનડી આમ તો એનડી જ કહેવાય, પછી તો બીજેપી પણ ના બોલાય, બીજેપી બોલવું પડે, પાર્ટી બી ના બોલાય, બીજેપી પક્ષ.
મારે શું બોલવું એ તમે નક્કી કરશો હિરેનભાઈ.
અરે ના ના, આ તો ખાલી ના નહીં જરૂર તમે યસ તમે
ઇન્ડી ગઠબંધન હોય કે ઇન્ડિયામાં શું ફેર પડે છે?
હિરેનભાઈ મને તમને બંનેને સલાહ આપે છે કે આપણે શું બોલવાનું, શું નહીં બોલવાનું, એવું છે આ ડિબેટમાં એવું છે.
ના ના એટલે કરેક્ટ. ના ના ના, સલાહ તો ચોક્કસ પણ
એટલે વાત એ છે કે ઇન્ડી ગઠબંધનમાં જો તમે સીટ શેરિંગનું તમે જુઓ, બેઠકોની વહેંચણી, સાથોસાથ પ્રચાર કરવો ન કરવો, આ બધું છે, બધું ગડમથલ વાળું જ રહ્યું. આ પંજાબમાં આપે કઈ ભાવ આપ્યો નથી, દિલ્હીમાં સોનિયા ગાંધીના મત વિસ્તારમાં, એટલે સોનિયા ગાંધી જે રહે છે ત્યાં એને આપના ઉમેદવારને મત આપવો પડે એવી સ્થિતિ છે. ભાવનગરમાં શક્તિસિંહ ગોહિલ છે, વિપક્ષ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે, એમને પણ આપના ઉમેદવારને મત આપવો પડ્યો. આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. બીજું કે રાષ્ટ્રીય જનતા દળના કાર્યકર્તાઓ અને કોંગ્રેસ વચ્ચે જે દિવસે રાંચીમાં રેલી હતી અરવિંદ કેજરીવાલ માટે, એ દિવસે જ કેવી મારામારી થઈ હતી, લોહી લુહાણ, જે ઉમેદવારના ભાઈ હતા એને હોસ્પિટલમાં લઈ જવા પડ્યા એવી સ્થિતિ હતી. કહેવાનો અર્થ એ છે કે આ પ્રકારનું ગઠબંધન એક સગવડિયું ગઠબંધન છે, એમાં ક્યાંય નૈતિકતા દેખાતી નથી, ક્યાંય કોઈ મુદ્દા દેખાતા નથી, કોઈ બેઠકોની વહેંચણી, સંયુક્ત પ્રચાર કરવો. બોફોર્સ વખતે આપણે યાદ કરીએ તો બધા કેવો સંયુક્ત પ્રચાર કરી રહ્યા હતા, સત્યોતેરના સમયે તો બધા વિપક્ષના નેતાઓ જેલમાં હતા. તો એ પ્રકારનું તમે વાત હોય ને તો હજી લોકોને ગળે ઉતરે. બાકી અહીંયા તમારે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી અને અધીર રંજન ચૌધરી એવી રીતે લડી રહ્યા છે અને અધીર રંજન ચૌધરી એમ કહી રહ્યા છે કે ભાઈ તૃણમૂલને મત આપો એની કરતા ભાજપને મત આપો એ સારો, તો એ તો ઉલટાનો ભાજપનો પ્રચાર કરી રહ્યા છે. હા બિલકુલ. હા, અને મુર્શિદાબાદમાં જે દિવસે મતદાન હતું તે દિવસે મુર્શિદાબાદમાં કોંગ્રેસના નેતાના ઘરે બોમ્બ ફાટે છે, બોમ્બ ફોડવામાં આવે છે, એના ઘર ઉપર બોમ્બ ફેંકવામાં આવે છે, એટલે ત્યાં ઘરે ઘરે બોમ્બ મળી રહ્યા છે.
પણ કહ્યું
ખરેખર તો ચિંતા એ હોવી જોઈએ ને કોંગ્રેસથી માંડીને ભાજપથી માંડીને બધાએ એ કહેવું જોઈએ કે પશ્ચિમ બંગાળમાં અત્યારે સ્થિતિ એ છે કે એક બાળક પણ રમકડું સમજીને બોમ્બને હાથમાં લે છે ને ઈજાગ્રસ્ત થઈ જાય છે. આ સ્થિતિ પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીએ કરી છે, પરંતુ કારણ કે વિપક્ષમાં છે અને એનો ટેકો જરૂરી છે એટલે એના વિરુદ્ધ સામ્યવાદી પક્ષો પણ નથી બોલતા, કોંગ્રેસ પણ નથી બોલતી, આપ પણ નથી બોલતો, બીજા કોઈ પણ પક્ષો બોલતા નથી. આ એક વસ્તુ બહુ ચિંતાની વાત છે.
ભાઈ, ક્યાંક એક બાજુ કોંગ્રેસ તરફથી એક એવો કોન્ફિડન્સ અત્યારે હાલ તો બતાવવામાં આવ્યો છે કે બે હજાર ચોવીસ એ India માટે જ છે, એટલે કે ઇન્ડી એલાયન્સ માટે જ છે, આ વખતે બીજા કોઈ પણ માટે નથી. શું કહેશો? અને આ વખતે તો એમણે એમ પણ કહ્યું છે કે ના, અમે જ સરકાર બનાવવા જઈ રહ્યા છીએ.
આપણે દર વખતે જોયું કે આ આ વખતે જે ગઠબંધન બન્યું યજ્ઞભાઈ, તો ઇલેક્શન પહેલા ઇન્ડી ગઠબંધનની પ્રોપર સભા આપણે જોઈએ તો કેટલી સભા થઈ? ઝીરો સભા થઈ. એ લોકોની અંદર નેતા કોણ બનશે એના માટેની હુંસાતુસી, એના માટેની ચર્ચા વિચારણા, અનેકો અનેક નામો આયા, તર્ક આયા, વિતર્ક આયા, કેટલા લોકો એમાંથી છૂટા પડી ગયા. જે જૂના જૂના લોકો જે નીતિશ કુમાર જેવા હતા, જે એમના ગઠબંધનમાં વર્ષોથી જોડે સાથે હતા, એ બધા છૂટા પડી ગયા. એટલે એટલે આમ આ સ્પષ્ટ રીતે દર્શાવે છે કે આ જે પોતે પોતાની બીજી જનરેશનને સેટ કરવાનું એક ગઠબંધન બનાવ્યું હતું કે પોતાના જે પરિવારો છે એની અંદર આપણા દીકરા દીકરીઓ રહી ના જાય જો આપણી સરકારો જતી રહેશે તો. અને એવી દુર્દશા થઈ કે સોનિયાબેન જે છે એમને ત્યાં વોટ આપવા જાય તો ના થાય. આપણા અહીંયા અહેમદભાઈ પટેલ ખૂબ સારા એક Gujarat નેતા હતા, ભલે પાર્ટીના હતા, અમારી વિચારધારાના નતા, પણ એમની પાર્ટીમાં એમને ઘણું કામ કરેલું હતું. એ લોકો પણ, એમનો પરિવાર પણ આજે એમના પંજાના બટન નહીં દબાવી શકે. એ કરે છે. તમારો પ્રશ્ન કોન્ફિડન્સ, તો મને લાગે છે કે આ વખતે આ પ્રકારનું ફેક કોન્ફિડન્સ બતાવતા હોય છે. આની પહેલાની પણ તમે ચૂંટણીઓ જોશો એ લોકોએ ઘણી વખત આવા બધા કોન્ફિડન્સ બતાવ્યા છે, પણ જનતા સર્વોપરી છે ને જનતા જે છે
બિલકુલ બિલકુલ બિલકુલ.
સરકાર ચાહે છે.
હિરેનભાઈ, હિરેનભાઈ છેલ્લે ખાલી, જી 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 હિરેનભાઈ, છેલ્લે ખાલી ત્રીસ સેકન્ડ આપું છું આપને. એક બાજુ સ્નેહલભાઈ એટલે કે Bharatiya Janata પાર્ટીના પ્રવક્તા પણ ચારસો કે પાર કરી રહ્યા છે, શું કહેશો?
India ચારસો પારની તો હવા ક્યાંની નીકળી ગઈ, હવે તો મોદી સાહેબ પણ ચારસો પાર બોલતા નથી. વાત એમને બહુ સગવડિયું ધર્મની, સગવડિયું રાજકારણની વાત કરી, સગવડિયું ગઠબંધનની વાત કરી, એમને બહુ વિશ્વાસની વાત કરી.
તમે ત્રણ ડિજિટમાં લઈ આવો, તમે ત્રણ ડિજિટમાં લઈ આવો તો બહુ કહેવાય.
અકાલી અકાલી દળ અકાલી દળની અકાલી દળ વિશે કશું બોલતા નથી.
તમારા ટોટલ બધા લોકો એક ઇનોવામાં બેસીને જશે.
જે અજીત પવાર જે અજીત પવારને નેશનલ કરપ્ટ પાર્ટીની વાત કરતા હતા.
તમારા બધા મેમ્બર ઓફ પાર્લામેન્ટ એક ઇનોવામાં આવી જશે, એવી આ વખતે દશા જોવાની છે.
અરે ભાઈ, વચ્ચે નહીં બોલો ભાઈ, હવે બહુ થઈ ગયું ભાઈ. આપણને આપણને કોઈ સાંભળવામાં નથી, આપને કોઈ સાંભળી બી નથી રહ્યું ભાઈ, હવે રહેવા દો, હવે કોઈ સાંભળવા તૈયાર નથી.
પ્લીઝ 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 સ્નેહલભાઈ, સ્નેહલભાઈ, સ્નેહલભાઈ વચ્ચે નહીં.
એટલે નેશનલ કરપ્ટ પાર્ટી જેને કહેતા હતા અજીત પવાર, એમને એમને લઈ લ્યા. જેમની એમની ગઠબંધનની સૌથી જૂની પાર્ટી શિવસેના, એને તોડી નાખી, અકાલી દળ તોડી નાખ્યું.
એમ નહીં, તમા એમને તમારામાં અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ છે એટલે હિરેનભાઈ અમે સવાલ કરીએ છીએ.
અને આ પ્રકારની એટલે ભાજપમાં ભાજપનો ડીએનએ માં ગદ્દારી છે. જે જે સાથે જેને ગઠબંધન કર્યું એને ગદ્દારી કરી, અને કોંગ્રેસ પક્ષે હંમેશા મોટું મન રાખીને બધા લોકોની સીટ શેરિંગમાં આપી છે. અને આજે પણ લોકો સ્પષ્ટ થયા છે કે આ તાનાશાહ સરકારને, આ મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારમાં લિપ્ત સરકારને ઘરે બેસાડવા માટે જે કોઈ પણ કામ કરે, India ગઠબંધનની સરકારને જનતા ચાર જૂને આપણે જોઈશું કે જનતાની સરકાર બનવા જઈ રહી છે.
ચલો ઓકે, બિલકુલથી. તો હવે જોવાનું એ રહ્યું કે આક્ષેપ પ્રત્યાક્ષેપની રાજનીતિ તો અત્યારે યથાવત છે, પણ મુદ્દાઓ ક્યારે ચર્ચાશે, મુદ્દાઓ પર કામ ક્યારે થશે તે તો આવનારો સમય જ બતાવશે. જયવંતભાઈ, હિરેનભાઈ અને સ્નેહલભાઈ, આપ ત્રણના બરાબર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના જરૂર કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.